સાહેબ, જગતના ઝેર જીરવા વાળો મારો મહાદેવ છે. અને એટલા માટે જ ભગવાન કૃષ્ણ પરમાત્મા પૂતના ઝેર લગાવીને આવે છે તો ભગવાન ભોળિયાનાથનું ધ્યાન કરે છે, મહાદેવને યાદ કરે છે, હે મારા નાથ, ઝેર પીવા વાળો તું છે અને એનો અનુભવ તને છે. ઉમા ઈશ આપને પાય લાગુ કરી ભક્તિ તારી સદા મુક્તિ માગું, નહીં અન્ય કોઈ વસ્તુ મને પ્યારે દિયો, ભક્તિ શંભુ સદાય તમારી. અને તું દેવનો દેવ મોટો, કરે ભક્તિ તારી ન રહે કાંઈ તોટો. મહાદેવને યાદ કરવા માટે આંખ બંધ કરી, પણ પરમાત્માએ આંખ બંધ કરીને જેવા આજે પૂતનાએ નંદ ભવનમાં પ્રવેશ કર્યો, લાલો પારણામાં પોઢેલો. ગોપીઓ આજે લાલાને લાડ લડાવે છે, પારણામાં પોઢાડી ગોપીઓ લાલાને લાડ લડાવતી હોય છે. અને બરોબર લાલાને ગોપી પારણામાં લઈ પોતાના ખોળામાં લઈને લાડ લડાવતી હોય. એ સમયે પૂતનાને થયું હું પણ લાડ લડાવું. માને જોઈને કીધું કે માં, મારે પણ લાલાને રમાડવો છે, હું પણ લાડ લડાવું. અને માં તો બહુ ભોળા હતા. લાડ લડાવો લાલાને, લાડ લડાવો, લાડ લડાવો,
લડાવો લાલાને લાડ લડાવો.
એ નાની મોટી ગોપી મળી મંગલ ગાવો રે.
નાની મોટી ગોપી મળી મંગલ ગાઓ રે.
ઓ નાની મોટી ગોપી મળી મંગલ ગાવો રે.
એ નાની મોટી ગોપી મળી મંગલ ગાઓ રે.
લાલાને લાડ લડાવો,
લાડ લડાવો લાલાને લાડ લડાવો.
એ લાડ લડાવો લાલાને લાડ લડાવો.
ઓ લાડ લડાવો લાલાને લાડ લડાવો.
ગોપીઓ લાડ લડાવે ને માને યશોદાને કહ્યું કે હે માં, મને લાલો જોઈએ. માએ લાલાને આપ્યો. આને ક્યાં લાડ લડાવવું હતું? આને લાડ લડાવવું હતું જ નહીં, તો ગોપીઓ લાડ લડાવવા માટે આવી હતી ભાઈ. ખોળામાં લઈને લાલા માથે પોતાનું જે વસ્ત્ર હતું એ ઢાંકીને પોતે ધવરાવવા લાગી. આ જગતનો નાથ હતો ને ભાઈ, ભૂમિનો ભાર હળવો કરવા માટે પ્રગટ્યો.
પરમાત્મા એનું કાળકૂટ જે લગાવેલું એનું પાન કરી ગયા. પરમાત્માએ પયપાન કર્યું, કાળકૂટ ઝેર લગાવીને આવેલી એનું પાન કર્યું, પણ પરમાત્માએ બરોબરની આને પકડી છે. ગાઢમ કરાભ્યામ ભગવાન પર પીડ્ય, બરોબરની પરમાત્મા એને પકડી છે. અને પછી પરમાત્મા પયપાનની સાથે કાળકૂટ તો પી ગયા, પણ એના પ્રાણને પરમાત્મા પીવા લાગ્યા. એના પ્રાણ જ્યાં પીવા લાગ્યા ત્યાં આજે અકળ વિકળ થવા લાગી, છોડાવવા લાગી, કંઈ કરીને મને લાલો છોડી દે, છોડી દે, છોડી દે. પણ લાલો કે હું એને જેને એકવાર પકડું છું એને બીજી વાર છોડતો નથી. બરોબરની પકડી, એના પ્રાણ જ્યાં આમ મૂંઝાવા લાગ્યા, પરમાત્મા એના પ્રાણ પીવા લાગ્યા, એનાથી રહેવાનું નહીં, એટલે લાલાને લઈ આકાશના માર્ગે ઉડવા લાગી અને મૂળ જે સ્વરૂપ હતું એના મૂળ સ્વરૂપમાં આવી ગઈ. ભગવાનને કે મને છોડી દે, છોડી દે. ભગવાન કહે કે મેં તને પકડી છે, એટલે જા આ લોકમાંથી એ તને છોડી દઉં અને પરલોકમાંથી પણ એ તને છોડી દઉં. પરમાત્મા એને આકાશમાંથી પછાડી ગોકુળમાં ચારસો ઝાડવા હતા એના ઉપર બરોબરની પછડાણી છે. ભયંકર એના પછાડવાનો અવાજ આવ્યો, પૂતનાનો વધ થયો, દેવતાએ પુષ્પની વૃષ્ટિ કરી, જય જયકાર કર્યો છે. બોલીએ બાલકૃષ્ણલાલ
લાલ કી જય.
પૂતના મરાણી, ભયંકર અવાજ થયો. અવાજ થતાની સાથે જે ગોપ ગોપીઓ મશગુલ હતી ગીતમાં, લાડ લડાવો લાલાને, એ લાડ લડાવો ગાતી હતી, અહીંયા તો આ નકલી ગોપી ક્યારે લાલા લઈને નીકળી ગઈ ખબર ન પડી. બોલો, અમુક બાબતમાં ધ્યાન રાખવું પડે, પછી એટલું બધું મશગુલ ન થઈ જવાનું રમવામાં કે ભગવાનને આપણા વચ્ચેથી નીકળી જાય ખબર ન પડે. ધ્યાન રાખવાનું. લાડ લડાવો લાલાને
લાડ લડાવો.
ભયંકર અવાજ થયો. ગોપીઓનું ધ્યાન ગયું કે લાલો ક્યાં? માને પૂછ્યું કે લાલો ક્યાં? મેં તો ઓલી નવી ગોપી આપી તેને આપ્યો છે. અને આખા નંદ ભવનમાં શોધખોળ થઈ ગઈ. લાલાને શોધવા માટે ગોપીઓ દોડે છે, પણ ત્યાં તો બાળકો બહારથી દોડતા દોડતા નંદ ભવનમાં આવ્યા અને બાળકોએ કહ્યું કે હે માં, તારો લાલો તો ગામની બહાર એક ભયંકર રાક્ષસી મરેલી પડી છે ત્યાં છે. અને ગોપ ગોપી ગોવાળો દોડતા આવ્યા. આવીને જુએ છે તો વિકરાળ રૂપ આજે આ પૂતનાનું છે, ભયંકર રૂપ છે. એ જે પસડાની છે ને, તો એ એની નીચે ચારસો ઝાડવા જે હતા એ તો દટાઈ ગયા છે. ઝાડ ચારસો દટાઈ ગયા. વિચાર કરો કે એનું સ્વરૂપ કેવડું મોટું હશે. અંધારિયા કુવા જેવી આંખો છે, હળના ઈશ જેવું નાક છે એનું, રાંધવા જેવા એના વાળ છે.
અને પેટ તો જાણે પહાડ, એ તો એનો પેટ છે, અને એના ઉપર લાલો રમતો હતો. કેટલી તો નિસરણીઓ મૂકીને ગોવાળિયા ઉપર ચડ્યા ત્યારે તો લાલાને હેઠો ઉતાર્યો છે ભાઈ. ભગવાનનો પાડ માનવા લાગી ગોપીઓ, સારું થજો પરમાત્માનું, લાલો આમાં બચી ગયો, લાલો બચી ગયો. માં યશોદા દોડતા દોડતા આવ્યા, કારણ કે ગોપીઓ છે ને એ દોડવામાં બહુ ત્વરિત હતી. યશોદાનું શરીર બહુ ભારે હતું એટલે જલ્દી દોડી નતા શકતા. ગોપીઓ જલ્દી દોડીને પહોંચી ગઈ, એટલે ગોપીઓએ લાલાને લઈ લીધો. દોડતા દોડતા હાંફતા હાંફતા યશોદા આવ્યા, લાલાને આપો. બોલે નહીં, લાલો નહીં મળે. કેમ? આ જો રાક્ષસી પડી, તારા લાલાને રાક્ષસીનો સ્પર્શ થયો છે, હવે નહીં મળે લાલો. કેમ? આને પવિત્ર કરવો પડશે. બોલે પવિત્ર કરવાનો? બોલે હા. ક્યાં? બોલે ગૌશાળામાં. અને ગોપીઓ લાલાને લઈ અને સીધી ગૌશાળામાં ગઈ. અને ગૌશાળામાં જઈ અને ભાગવતમાં લખ્યું છે, ગોમૂત્રેણ સ્નાપયિત્વા પુનર્ગોરજ સાર્ભકમ. માં યશોદાને લાલો ના આપ્યો, લાલાને રાક્ષસીનો આજે સ્પર્શ થયો છે તો લાલાને પવિત્ર કરવા માટે આજે ગોપીઓ ક્યાં ગઈ? ગૌશાળામાં ગઈ. અને ગૌશાળામાં ગાયોના ગોમૂત્રથી લાલાને સ્નાન કરાવ્યું છે કે આને પવિત્ર કરો. જેનું નામ લેવાથી અપવિત્રમ પવિત્રો વા સર્વે સ્થાન ગતો પીવા એ સમૃત પુંડરીકાક્ષ સહબાહ્યભ્યંતર શુચિ. જેનું નામ માત્ર લેવાથી અંદર અને ભીતર બે પ્રકારની શુચિ પવિત્રતા પ્રગટ થાય છે. જેના નામથી જગત પવિત્ર થાય છે, એ પરમાત્માને પણ જો કોઈ પવિત્ર કરવા વાળો હોય તો ભાગવત કહે છે કે ગૌ માતા છે, તો ગાય કેટલી પવિત્ર વિચાર કરજો. ગાયના ગોમૂત્રથી એને સ્નાન કરાવ્યું. એટલું જ નહીં, ગાયના ચરણની રજ લઈ અને ગાયના ચરણની રજ લાલાના માથા ઉપર ચરણ રજનો અભિષેક કર્યો છે. પુનર્ગો રજસાર્ભકમ, ગાયના ચરણની રજનો અભિષેક, ગાયના ચરણની રજનો ગોરજનો બહુ મોટો મહિમા છે. હાજનો ટાણો અને હાજના ટાણે ગામમાં પેલા ગાયોનો ધણ જ્યારે ચરી અને સાંજના સંધ્યાના સમયે ગાયોનું ધણ ગામમાં વળતું હોય અને ગાયોના ચરણની રજ જે આકાશમાં ઉડતી હોય એને ગોધૂલી સમય કહેવાય. એ સમયમાં કોઈ મુહૂર્ત જોવાની જરૂર નહીં. ગોધૂલીના સમયમાં બધા મુહૂર્ત પવિત્ર બની જાય છે. કેમ કે ગાયના ચરણની એ સમયે રજ જે ગામમાં પડતી હોય ને એ ગામ પવિત્ર બની જાય, એ ઘર પવિત્ર બની જાય. જેના ઉપર ગાયના ચરણની રજ પડે એ વ્યક્તિ પવિત્ર બની જાય, એ ભૂમિ પવિત્ર બની જાય.